રાષ્ટ્રગીત વંદેમાતરમને 150 વર્ષ પૂર્ણ થતા તેની ઉજવણી કરવામાં આવશે. PM Modi એક વર્ષ લાંબી ઉજવણીનું ઉદ્ઘાટન કરશે. આજના દિવસે સરકારી કચેરીના સમયમાં ફેરફાર પણ કરવામાં આવ્યો છે. આજે સરકારી કચેરી સવારે 9:30 કલાકે શરૂ થશે. 9:30થી સાંજે 5:10 સુધી કચેરીઓ ચાલુ રહેશે. મુખ્યમંત્રી વિધાનસભાથી આ ઉજવણીનો પ્રારંભ કરાવવાના છે. 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા વંદે માતરમ લખવામાં આવ્યું હતું. ત્યારે આજે તેની 150મી વર્ષગાંઠની ઉજવણી સમગ્ર રાજ્યભરમાં કરવામાં આવશે. PM Modi એક વર્ષ લાંબી ઉજવણીનો સમગ્ર દેશમાં પ્રારંભ કરાવવામાં આવશે અને આ સાથે આજે ગુજરાતની તમામ સરકારી કચેરીઓના સમયમાં પણ ઉજવણીને લઈને ફેરફાર કરવામાં આવ્યો છે. સવારે 9:30 વાગ્યાથી કચેરીઓ શરૂ થશે, જે સાંજે 5:10 સુધી કાર્યરત રહેશે.